AMNS ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓએ લર્નિંગ કન્ફ્લુઅન્સ પ્રદર્શનમાં આધુનિક પ્રોજેક્ટ્સ રજૂ કર્યા.
સુરત હજીરા, ઓગસ્ટ સોળ, બે હજાર ચોવીસ. AMNS ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા લર્નિંગ કન્ફ્લુઅન્સ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહુવિધ શિક્ષણની પરિવર્તનશીલ શક્તિની ઉજવણી કરવામાં આવી હતી. ઓગસ્ટ પંદર, બે હજાર ચોવીસ, સ્વતંત્રતા દિવસના રોજ આયોજિત આ કાર્યક્રમ વિદ્યાર્થીઓના વિકાસ માટે શાળાની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે, જો કે એકવીસમી સદીના પડકારો માટે તૈયાર છે અને વૈશ્વિક દ્રષ્ટિકોણ ધરાવે છે. લર્નિંગ કન્ફ્લુઅન્સ કાર્યક્રમે વિદ્યાર્થીઓને વૈશ્વિક અને સ્થાનિક પરિપ્રેક્ષ્યોના સમૃદ્ધ મિશ્રણને પ્રતિબિંબિત કરતા મલ્ટિપલ પ્રોજેક્ટ દ્વારા તેમની બૌદ્ધિક જિજ્ઞાસા અને સર્જનાત્મકતા દર્શાવવા માટે એક યુનિક પ્લેટફોર્મ પૂરું પાડ્યું હતું. ધોરણ અગિયાર અને બારના વિદ્યાર્થીઓએ વિવિધ વિષયોથી જ્ઞાનને મિશ્રણ કરીને અનેક પ્રોજેક્ટ્સ પર કામ કર્યું હતું. તેમણે સાંસ્કૃતિક અર્થશાસ્ત્ર, જે સંસ્કૃતિના આર્થિક સિસ્ટમો પર પડતા પ્રભાવનું અન્વેષણ કરે છે, મહિલા ઉદ્યોગપતિઓ, જે સ્ત્રી નેતાઓની નવીનતા દર્શાવે છે, અને મેગા કિચન, જે મોટા પાયે ખોરાકના ઉત્પાદનથી લઈને લોજિસ્ટિક્સના અને અર્થશાસ્ત્રનો અભ્યાસ કરે છે, જેવા વિવિધ પ્રોજેક્ટ્સનો સમાવેશ થયો હતો. અન્ય મહત્વપૂર્ણ પ્રોજેક્ટ્સની યાદીમાં રૂપિયો એ ગ્લોબલ કરન્સી, બીઆરઆઈસીએસ અર્થશાસ્ત્ર, ભારતની સફળતાની કહાની, મૂનલાઇટિંગ, તણાવ અને પેરેન્ટ-ચાઇલ્ડ સંબંધ, રોબોટ મોડલ વગેરે સમાવિષ્ટ છે. દિવસ દરમિયાન આયોજિત આ ઇવેન્ટને જબરદસ્ત સફળતા મળી હતી, જેમાં વિદ્યાર્થીઓ, માતા-પિતા અને શિક્ષકોને દર્શાવેલી નવીનતા અને બૌદ્ધિક જિજ્ઞાસાની પ્રેરણા મળી હતી.
मैं सुनीता मट्टू हूँ, मैं प्रिंसिपल AMNS इंटरनेशनल स्कूल की हूँ।
मैडम, आज स्कूल में इवेंट है, किस तरह का ये कार्यक्रम है?
ये इवेंट हमारा लर्निंग फेस्ट है, मल्टी डिसिप्लिनरी प्रोजेक्ट्स रखते हैं। ऑब्जेक्टिव ये है कि बच्चे लर्निंग को एक फन माने और छोटे छोटे बेसिक कॉन्सेप्ट्स भी उनको क्लियर हो जाए, ताकि आगे जाके उनके जो इंक्विजिटिवनेस है, क्यूरियोसिटी है, वो इन्वेंटर्स बने, थिंकिंग थिंकर्स बने एंड नेशन के लिए एक अच्छा नागरिक बन सके।
अ, कितने बालों बालों ने पार्टिसिपेट किया है?
हमारा हंड्रेड परसेंट पार्टिसिपेशन है। उसको डिफरेंट डेज में हम डिवाइड करते हैं। आज एक से लेकर चार स्टैंडर्ड के बच्चे पार्टिसिपेट कर रहे हैं। फिफ्थ एंड ट्वेल्थ का ऑलरेडी हो चुका है और अगली बार में केजी से लेकर केजी और प्री प्राइमरी बच्चे भी पार्टिसिपेट करेंगे।
पूरे साल किस तरह का ये स्कूल का कार्यक्रम है?
ये हर साल हमारा ऑब्जेक्टिव होता है कि ये पूरा केजी से लेकर ट्वेल्थ तक वो एक लर्निंग को सेलिब्रेट कर सके, लर्निंग को फन माने और जिज्ञासा जो भी है उनको, तभी वो जाके अच्छा आगे सोच सके।